પસાર થતી રેલવે કામગીરી માટે ગેરકાયદેસર ખોદકામના આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શનો થયા હતા. પહાડપુરના ગ્રામજનોએ નદીમાં ખોદકામનો વિરોધ કર્યો હતો. ગ્રામજનોએ નદીમાં ખોદકામ અટકાવીને વિરોધ કર્યો હતો. તંત્રના મિલીભગતની પરમિશન વગર કોન્ટ્રાક્ટર દ્વારા ખોદકામ કરવામાં આવી રહ્યું હોવાનો ગ્રામજનોનો આક્ષેપ છે.
વર્ષોથી અમારા ગામની અંદર, આ ગામની હદની અંદર અમે કોઈને પણ કાંકરો લેવા દીધો નથી. ગામનો વતની હોય કે કોઈ બી હોય તો બી લેવા દીધો નથી. આજીવન આ પુલનું જે કામ મંજૂર થયું એ બી અમે ઘણી કાલાવાલા કરીને અમારો પુલ મંજૂર કરેલો છે. અને આ લોકો અમારા ગામનું રક્ષણ થાય માટે અમે અમારી હદમાં એમને કામ લેવા દેશું નહીં. જરૂર પડશે તો અમે આમરણાંત ઉપવાસ કરીશું, જરૂર પડશે તો અમે અહીંયા અમારું આહુતિ આપી દઈશું. અમે ડરીશું નહીં. ગામ લોકો કોઈ પણ સંજોગોમાં અહીંથી એક એક ફૂટ બી માટી લેવા નહીં દઈએ, અમે કાંકરો બી નહીં લેવા દઈએ.
અત્યારે કામ અટકાવવામાં કેમ આવ્યું?
અત્યારે કામ અટકાવવામાં આવ્યું કે એ લોકો ગેરકાયદેસર રીતે ખોદકામ ચાલુ કરી દીધું છે અને કોઈનું માન સાંભળતા નથી અને ધમકી આપે છે, દાદાગીરી કરે છે. અને મંજૂરીનો જે કાગળ બતાવે છે એમાં કોઈ જ સહી સિક્કા કશું જ નથી, ખાલી મોબાઈલમાં બતાવે છે, ફિઝિકલી કોઈ પેપર બતાવતા જ નથી અમને.
અને જ્યારે આ મંજૂરી આપી હોય તો સરકારે મંજૂરી આપી તેના મિલીભગતો અધિકારીઓ છે, અધિકારીઓએ પંચાયતના ઠરાવ વગર કઈ રીતે મંજૂરી આપી એનો મને ખુલાસો આપો. અધિકારીઓ, કલેક્ટરશ્રીઓનો ખુલાસો કર.
આ બાબતે રજૂઆત કરી હતી કે નહીં?
અમે રજૂઆત કરી છે, લિખિતમાં અરજી આપેલી છે સાત જગ્યાએ તમામ ડિપાર્ટમેન્ટમાં.
શું કેવું થાય છે?